ઠાકોર સમાજનો બારમો વિદ્યાર્થી સન્માન સંલગ્ન સ્નેહમિલન સમારોહ યોજાયો. ઠાકોર સેવા મંડળ અરવલ્લી સંચાલિત ઠાકોર સમાજનો કાર્યક્રમ સમાજવાડી ગડાદરા ગડાદર ખાતે માં શ્રીમતી શોભનાબેન બારૈયા, સાંસદ શ્રી સાબરકાંઠા અરવલ્લીના અધ્યક્ષ પદે યોજાયો. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
ઠાકોર સમાજ સેવા મંડળ અરવલ્લી દ્વારા આયોજિત આજે બારમો ઇનામ વિતરણ તેજસ્વી તારલાઓનો જે સમારંભ હતો, એમાં સૌ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વાડીમાં તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌને નૂતન વર્ષના નિમિત્તે પણ ભેગા થવાનો મોકો મળ્યો, ત્યારે સૌએ એકબીજાને નૂતન વર્ષના અભિનંદન પણ આપ્યા અને તેજસ્વી તારલાઓને સન્માનિત પણ કરવામાં આવ્યા. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે ત્યારે સૌને હજુ પણ શિક્ષણમાં આગળ આવે અને સૌ એ પોતાના ક્ષેત્રમાં આગળ વધીને અને એમના પરિવારનો, એમના સમાજનો જે વિકાસ છે એમાં એમનો પૂરેપૂરો સાથ રહે, એના માટે સારું શિક્ષણ મેળવે અને સમાજમાં ખૂબ સારી નામના મેળવે એવી સૌને શુભેચ્છાઓ પણ આપી. અને સૌને ધનગીરી બાપુ પણ હાજર હતા, એમને પણ સૌને આશીર્વચન આપ્યા અને સમાજમાં જે સારી પ્રવૃત્તિઓ થઈ રહી છે એને પણ બિરદાવવામાં આવી. એટલે સમાજમાં તેજસ્વી તારલાઓના સન્માન સાથે સાથે સમાજમાં થતી સારી પ્રવૃત્તિઓને પણ બિરદાવવામાં આવી છે. ત્યારે સૌ સમાજના શ્રેષ્ઠીઓને મારા હૃદયપૂર્વકના અભિનંદન અને શુભેચ્છાઓ છે કે આવી સારી પ્રવૃત્તિઓ કરતા રહે અને સમાજને આગળ લાવતા રહે.
બે હજાર બ્યાસી નું આ નવું વર્ષ આપણા સૌના માટે સુખદાયી, ફળદાયી, લાભદાયી નીવડે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. અરવલ્લી જિલ્લા ઠાકોર સમાજ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન અને આજના આ કાર્યક્રમમાં કાર્યક્રમના અધ્યક્ષ અને આપણી લોકસભાના આપણા સૌના લોકપ્રિય, જેમને આપણા સૌના હૃદયમાં એક આગવું સ્થાન પેદા કર્યું છે એવા સાંસદ આદરણીય શોભનાબેન બારૈયાજી, હમણાં જ આપણે જેમણે સાંભળ્યા એવા ધનગીરી બાપજી, હું એમના ચરણોમાં વંદન કરું છું. આપણી જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન બેન નીલાબેન મડિયા, આ સંસ્થાના આમ તો બે પહોંચી જોડે બેઠા, બે પહોંચી ભેગા થઈ ગયા. આ સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી ભવાનજી, જેઓ એક શિક્ષક તરીકે, આદર્શ શિક્ષક તરીકે નોકરી કરીને નિવૃત્ત થયા પછી સમાજ સેવામાં એક ઉમદા કામ કરી રહ્યા છે, એટલે હું મારા તરફથી એમને પણ ખૂબ